તો ફાઇનલી મિત્રો, આજે તમારો ભાઈ ટ્વેન્ટી ફોર હોર્સ પાછો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયો છે, પણ ટ્રકની અંદર. મિત્રો, આજે તમારો ભાઈ રહેવાનો છે ટ્રકમાં ને ચાલો, આપણો ચેલેન્જ વિડીયો હવે સ્ટાર્ટ થઈ ગયો ને આપણે ચડી ગયા ટ્રક ઉપર. મારી સાથે છે આ બેગ, બેગમાં છે કપડાં, એટલે હે ને નીચે ઉતરવાનું છે નહીં. તો તો તમે વિચારતા હે કે ટ્રક કોણ ચલાવે? અરે મારા કાકા, અરિયા કાકા ટ્રક વાળા. તો અત્યારે ટ્રક ચાલતો થઈ ગયો ને અત્યારે વાગી ગયા છે સાત ને દસ. તો અહીંયાથી આપણો ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ થાય. વાત કરું તો અહીંયા આપણે હે ગાંઠિયા, પછી આમાં જે કાસર કુસર આવે ઈ, ને આપણે બબલાને એવું બાલાજીનું એવું લઈ લીધું હે. ને આ હે ને ચા ચા ભેગા નાસ્તો કરવા માટે રાખ્યું, કારણ કે ભૂખ લાગે ને એટલા માટે જરૂરી. અહીંયા ચાર્જિંગનું કેબલ પણ છે, એટલે આમાંથી ઉતરવાનું થતું નથી. ને અહીંયા જો સામાન આપણો ભરી દીધો, રહેવાનું છે આપણે ટ્રકમાં, એટલા માટે નીચે ઉતરવાનું થતું નથી. તમે વિચારતા હોય કે જમવાનું એ આગળ ખબર પડી જાય તમને. અહેમદાબાદમાં પહોંચ્યા, હવે આપણે ક્યાં જઈએ કઈ ખબર નથી. બસ આપણે ચોવીસ કલાક રહેવાનો એટલે અને કન્ટિન્યુ હે ને ટ્રકને ચલાવવાનો છે.
And when you go away, I still see.
હા, હરિયા કાકાની મોજ. અત્યારે આઠ ને ચુમ્માલીસ થઈ ગયા ને પરફેક્ટ મોર્નિંગ થઈ ગયું છે. જો અત્યારે આપણે ફિક્સ અમદાવાદમાં પહોંચી ગયા છે. અહીંયા ઉપર પંખો હાલે એટલે એનું કઈ ટેન્શન નથી ગરમીનું. કા આ પડ્યો છે મિત્રો, નવ ને છપ્પન થઈ ગઈ ને યાર, જોરદાર. તમારા ભાઈને ભૂખ લાગી એટલા માટે ગાંઠિયા ને આવું કાચર પીચર થોડું ખાઈએ, પછી આગળ કંઈક વિચારીએ. હા, મારા ગાડિયા કાકાની મોજા. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ ને ગાડી ઓન હાઈવે હે. અત્યારે નાસ્તો કરી લીધો છે, પેટ ભરાઈ ગયું છે. હવે ક્યાંક ગાડી રોકાય તો ને ઉપર ચડવું. હવે એવો વિચાર હે કે થાકી જાય અંદર ને અંદર બેહી બેહીને. અત્યારે વાગ્યા કેટલા ખબર? બાર વાગી ગયા અને થાકી ગયા મિત્રો ખરેખર. મિત્રો, જગ્યા નાની પડે એટલા માટે હે ને આપણે આમ ઊંધું પાડવાનું છે, રાખવાનું નથી એટલા માટે ઓલા ભાઈ ને લેતા આવ્યો સોડા અને બિસ્કિટ. તો ચાલો, અત્યારે વાગી ગયા ત્રણ ને ચૌદ. તો મજા આવી ગઈ, જોરદાર ડિનર થઈ ગઈ. અમે પહોંચ્યા છે mount Abu.
Some things aren't meant to be fair. I
તો ફાઇનલી મિત્રો, માઉન્ટ આબુ ને બધું પાછળ વહી ગયું અને રાજસ્થાન આપણે ક્રોસ કરી નાખ્યું, પણ મતલબ જે રાજસ્થાનમાં. તો મિત્રો, કન્ટિન્યુ રહેજો. હજી હે ને આપણે સાંજ કેમ કાઢશું, દિવસ પાછળ. અને મિત્રો, એ મજા આવવાની જોરદાર. તો મિત્રો, અત્યારે અમે પાલી પહોંચ્યા અને અત્યારે હે ને અહીંયાથી જયપુર થાય છે ત્રણસો ને પંદર કિલોમીટર. તો કન્ટિન્યુ આમાં ને આમાં બેહવાનું હોય આપણે. હવે કેટલા વાગે પૂગીને કઈ ખ્યાલ નથી.
તો મિત્રો આપણું ડિનર થઈ ગયું છે ટ્રકમાં, તો આપણો ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ છે એટલે ઉતરવાનું નહીં. ઓન the way Jaipur બસો કિલોમીટર. રાત્રે જમવાનું આવી ગયું, આપણે હરેશ કાકા લેતા આવ્યા, કારણ કે હું બારોબાર નતો નીકળ્યો ને એટલા માટે જો નેચરલ પંતાની લાવ્યા હે. આ હું કેવાય વાટકો ને નેચરલ આખો પાંદડાનો જો બનાવ્યો ને.
હટકો હટકો.
અત્યારે હે ને કચોરી, સાંભાર ને ભજીયા ને ડુંગળી એવું લઈ આવ્યા. તો બસ અહીં પિક્ચર ચાલુ કરીને સીધા આપણે જોવા મળે. મિત્રો અત્યારે આપણે જમી લીધું એ પણ ટ્રકની અંદર. અને હવે આપણે શું કરવાના ખબર, આપ ચુમ્માલીસ થઈ ગઈ, ક્યાંય રોકાણી નથી ગાડી. તો ચાલો હવે ક્યાં જાય ક્યાં રોકાય કઈ ખબર નહીં હોય, ટ્રકમાં ને ટ્રકમાં.
Some things aren't meant to be fair. I know you left me down and out, but now the river is red. Got that hit on your head. Should've buried your dead. Should've listened to me and said.
તો મિત્રો નીંદર તો આવતી નથી, કારણ કે ટ્રક હે ને એટલે જેમ તેમ હવે નીંદર કરી નાખીએ, બીજું શું હોય ને હવે સુઈ જાય, હવે સીધા સવારે મેળા. ફાઇનલી મિત્રો ગુડ મોર્નિંગ થઈ ગયું છે, બેસ્ટ ગુડ મોર્નિંગ. સવારના વાગે ગયા છે છ ને ચાર અને અમે ઉઠી ગયા છે વહેલા. ને અહીંયા હે ને ગાડી ઠાલી થઈ જો આવી નારિયેલની ભરેલી આવે ને એ. તો મિત્રો વાગી ગયા છે બાર ને છપ્પન ને નાસ્તો આવી ગયો છે આપણા માટે જોરદાર જબરદસ્ત સ્ટ્રિંગ પીલા દે, જ્યુસ પીલા દે. અને મિત્રો નાસ્તો આવી ગયો, નાસ્તો કરી લે, જોરદાર ભૂખ લાગી કેમ કે નીચે ઉતરવાનું છે નહીં. તો તમારો ભાઈ ફ્રેશ થઈ ગયો. ફ્રેશ ક્યાં છો ખબર? ઉપર આયા ઉપર તમે જોયો નથી.
એ હાલો ચણાની દાળ ખાવા.
અંદર બેહી બેહીને કંટાળ્યો એટલા માટે ઉપર ચડ્યો, કારણ કે ઉપર હે ને નારિયેલનો આખો ખટારો ભર્યો, તો નારિયેલ પીવાનું મને મન થયું ખરેખરનું. ઉપર આવી ગયો છે ને નારિયેલ પીવા માંડ્યો યાર, જોરદાર નારિયેલ હે મીઠા, જો આખો ટ્રક ભર્યો, પીવા હોય તો આવી જાવ. આ છે બીજું નારિયેલ. પાછું પાણી પીધું હતું ને એટલા માટે પેટમાં એટલી બધી જગ્યા નથી, તો બે નારિયેલ તો પી લીધા. ચાલો નાસ્તો કરી લઈએ. તો મિત્રો રાજસ્થાનમાં પણ એક આપણો સબસ્ક્રાઈબર મળી ગયો.
હા તો હતી નકર રાતે ભેગી.
વાહ યાર, રાજસ્થાનમાં આપણા વિડીયો જોઈ હું વાત છે મિત્રો, બહુ બહુ મજા આવે આવું જોઈને. જોર્યું પ્લેન જાય. આ પ્લેનમાં બેવું ઓરિયા કાકા?
હાલો ને, આપણી પાસે પૈસા નથી પણ જાવું ખરું.
જોઈ ત્રણ કેમ મારે તો.
એ ટર્ન વારે છે કાયદેસર હો ભાઈ. મિત્રો એમ થાય કે નહીં આપણા વિડીયો જોઈ રાજસ્થાનમાં પણ બોલો હે જસલા, બહુ બહુ મજા આવે યાર. એકાદો આમાં મેળો હોય ને તો શરબત હે જોરદાર, એક નંબર હો. તડકો હે ને તડકો એટલે પીવું પડે. હું મિત્ર કોક ભીલે શીખે હું આના ભીરે ભીરો બેહી ગયા, મારવાનો થયો આ ખટારો હાકે ડમ્ફરિયો.
જોઈજો ભાઈ, આ પુગાડવી હજી ભારતમાં. હા એલા, આ હા આવડી ગયો, આવડી ગઈ.
બહાર ને
મિત્રો, તમારો ભાઈ ગાડી હાકે આજે ખતરનાક હો.
જવા દે સીધી.
મિત્રો, આ આવડી ગયો ગાડી હાંકતા.
કર સીધી, જા, રાખ તારી કર, રાખ તારી કર, બસ જવા દે આ બાજુ.
સ્ટાર્ટ કરી દીધી ગાડીને, નીકળી ગયા છે રાજસ્થાનની બહાર. આજે નીકળ્યો ભાઈ. અહીંયા જો ઘોડા ગધેડા રખડે.
કદડો લઈ લે.
ટ્રકની અંદર પી લીધી છાશ, કારણ કે તડકો બહુ હે યાર. તો મિત્રો, જમી લીધું, જોરદાર મજા આવી ગઈ.
હા.
એકદમ સુપર ફાસ્ટ સપ્રેસર વાળું શાક હતું, દાળ ફ્રાય,
સેવ ટમેટા,
સેવ ટમેટા, મજા આવી.
ફ્રાય પાપડ, પ્લેન ફ્રાઈસ, દૂધ.
આ હે હું સપ્રેસર બોલ્યો ને એટલે. અરે સપ્રેસર ભાઈ બહુ જૂનો શબ્દ છે, તને ખબર છે?
સપ્રેસર.
અહીંયા કોઈ ખાધું ન હોય ને, બહાર ન નીકળે ને એટલે હું.